તું ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેતી થાય.
ફૂલ સપોર્ટ કરો, મુકેશભાઈને પણ ફૂલ સપોર્ટ કરો.
થોડા
હરીફભાઈની ચા સારી ક્વોલિટીની છે અને બેસ્ટ છે. મેં ખુદ અમદાવાદ રહું છું, મેં ખુદ મંગાવી છે અને મેં આ ચા બનાવીને પીધી પણ છે. એના માટે હું સ્પેશિયલ અમદાવાદથી આવ્યો છું. આમ હું છું બનાસકાંઠાના અમરનેસડાનો, પણ હું સ્પેશિયલ
હોટલની બાજુમાં દુકાન નંબર 31 શ્રીજી કોમ્પ્લેક્સમાં આવી રહ્યા છે, તો સર્વે ગ્રામજનોને और उसने वो दिन फिर वहां पर उस हॉल में 2000 लोग इकट्ठा हुए કે આવા એક સામાન્ય માણસને ફોલો કરી ઊંચે પહોંચાડો ત્યારે દેશ આગળ આવશે, નહીં તો ધનવાનોની ટીમને નીચે ઉતારો.
હાલો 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 હાલો, બોલો ભારત માતા કી જય. હવે આપણે વાઘુ ભાગનો, ફમતો ભાગનો, બધા મને ટીમના માણસો આવી રહેલા છે અને આજે વાગરાલ ગામની અંદરમાં અને આ કોમ્પ્લેક્સ રોડ માથે આવેલું છે, તો ચાની એજન્સી કોઈ પણ આપી છે. આપણે જો કદાચ પાટણ જા હા અને ચા ભૂલી જા હા, તો વાગડોલે આવતા એજન્સી તો આપણે લઈ શકશે. ડીસા બાજુ જા હા અને કદાચ ચાની જરૂર તો આખો દાડો એટલી બધી પડે છે ને, કોઈ હજ વગરની મહેમાન આવે ને તો પેલો પાણી અને પછી ચા આપવામાં આવે છે. રોટલા તો મળે તો ભલે, ના કે ચા પાઈ તો રેડી. તમે રોટલા ખવડાવો, પણ આ ઘી ખવડાવો, ભેગો શીરો ખવડાવો, પણ ચા ના પાઈ હોય ચા તો કે કોઈ સમજ્યા જેવું હોય, ચા તો મળી જ નથી. પણ અત્યારે તો ચા પાઈ રોટલા ખાધા વગર જતા રહે તો કોઈ વધો આવતો નથી. એટલે આ ચાનું પ્રમાણ આર્યું જ છે અને ચા સારી ગેરંટી બંધ આવશે. વાલા મારા મિત્રો, આપણે મહેમાનને પાવા થાય, શેર શક્તિને પાવા થાય, આપણે પીવા
છે. Hello SB.
વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેતી થાય.
એ હોભળો, શાંતિથી વાત કરો તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી જાય એમ. હા. ચિયા માણસને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી ઉપાડવાની બધું ડેરિંગ આલે એમ.
क्या करता बॉस, आना ही पड़ा। पब्लिक की डिमांड थी। कहानी खत्म होने को आई और अभी तक एक्शन शुरू ही नहीं हुआ।
આજે કોઈ વાંધો નહીં, પણ આ ધમકી આલી છે ને એ થોડુંક હવે હાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે.
देखो, गंगा किनारे एक लड़का घूम रहा था, बाजू में ही साधु का आश्रम था। तो साधु को लगा कि ये कुछ करने आया है, तो साधु उसके पास आए और कहा, बेटा यहाँ क्यों घूम रहे हो, गिर जाओ। अपने इंतजार જે ગુજરાતમાં ટૂંક સમયમાં જ પ્રખ્યાત થઈ ગઈ છે એવી મૂવી
લાઈવ લાઈવ.
સ્વાગત કરીશું. और असली हिंदुस्तानी की टीम धीरे धीरे स्टेज पर पहुंच रही है।